નરક. બોલે બચવાનો કોઈ ઉપાય? તો કે એક જ છે, અને એ છે ભગવાન શ્રી કૃષ્ણના પદારવિંદમાં મનને અનુરાગપૂર્વક પરોવી દેવું. તમારી પાસે કોઈ પ્રમાણ છે? બોલે પ્રમાણ છે ને. કયું? તો કહે છે કે પ્રમાણ છે અજામિલ. પ્રમાણ વગર તો આપણે વિજ્ઞાનના સમયના લોકો કંઈ માનીએ નહીં, એટલે કહે છે સકૃન મન કૃષ્ણ પદારવિંદયોર નિવેશિતમ તદ્ગુણરાગિયૈરિહ ન તે યમં પાશભૃતશ્ચ તદ્ભટાન સ્વપ્નેપि પશ્યન્તિ હિ ચીર્ણ નિષ્કૃતા. જે લોક અનુરાગપૂર્વક પોતાના મનને કૃષ્ણના પદારવિંદમાં પરોવી દે છે. આ વાત વારંવાર દોહરાવવામાં આવે છે આખા ભાગવતમાં, ઘણા બધા પ્રસંગમાં, ઘણી બધી કથાના માધ્યમથી, કે જેથી કરીને આપણને દ્રઢ થઈ જાય. બધા લોકો કહે છે ને અમને બહુ ટેન્શન હો, બહુ ટેન્શન, ઓહો કેવડો મોટો દુનિયાનો પહાડ જાણે દુઃખનો એમના માથે એકલાની ઉપર પડ્યો હોય. બધા હરખા જ છે, કોઈ બાકાત નથી. જિસકો ભી દેખો સબકા આંચલ ભીગા હૈ, કોઈ બાકાત નથી, બધાને સરખું જ છે. ખાલી રૂપ અલગ અલગ હોય, પ્લોટ અલગ હોય, સ્ટોરી થીમ અલગ અલગ હોય, બાકી એક સરખું જ છે બધે. ફિલ્મ એક સરખી જ ચાલે છે, દરેકનો કન્સેપ્ટ કાં તો અલગ હોય, બાકી તો સકૃન મન કૃષ્ણ પદારવિંદયો નિવેશિતમ તદ્ગુણરાગિયૈરિહ ન તે યમમ. સ્વપ્નની અંદર પણ યમના પાશરૂપી દંડનો ભય લાગતો નથી. અજામિલ કેવા કેવા કર્મ કર્યા હતા, ભગવાનના પરમ ભક્ત હતા, પણ એક વખત બે ક્ષણ માટે ટીવી જોવામાં આખી એની દુનિયા ઉલટી પુલટી થઈ ગઈ.
આપણે તો કેટલું બધું ટીવી જોઈએ છે. પહેલા તો જોતા હતા કુમકુમથી કશિશ સુધી ચાલુ જ હોય ટીવી, પૂરું જ ન થાય. ઘરવાળો કે ભૂખ લાગી છે, બોલે પતી જવા દો. પછી એમાં તો કેટલાયના ભંગાણ થઈ ગયા. ભગવાનના પાર્ષદો અને યમના દૂતો બંનેની વચ્ચે સંવાદ થયો, પ્રમાણ આપ્યું અને કહ્યું કે અજાણતા પણ જીવ છોડતી, શરીર છોડતી વખતે જો જીવ ભગવાનનું સ્મરણ કરી લે, નામ લઈ લે ને, ભલે એને ખબર નથી કે આ ભગવાનનું નામ છે, તો પણ ભગવાન દયાળુ છે. વિચાર કરો. બસ એ દયાળુ એટલો બધો છે ને કે એની દયાની સામે આપણે એટલા બધા કૃતજ્ઞ બની ગયા છીએ કે ભૂલી જઈએ છીએ કે એની કેટલી કરુણા છે આપણી ઉપર. એ માફ કર્યા જ કરે છે. ને આપણે એક વખત સાયનમાં ચર્ચ ઉપર મેં વાક્ય વાંચ્યું હતું, સાચું ખોટું ખબર નહીં, તમે વધારે કહી શકો. Man gets and forgets, God gives and forgives. માણસ લીધા જ કરે છે અને ભૂલી જાય છે અને ભગવાન આપ્યા જ કરે છે અને માફી આપ્યા જ કરે છે. કોણ સારું?